Hello friends, welcome to D F design. Friends, આજે આપણે રિક્વેસ્ટેડ વીડિયો જોવાના છીએ. આવી રીતે કોમેન્ટ આવેલી છે કે બધી સાઇઝના કટોરી બ્લાઉઝનું કટિંગ બતાવો. તો આપણે અઠ્યાવીસથી લઈને અડતાલીસ સુધીના બધા જ કટોરી બ્લાઉઝનું કટિંગ જોવાના છીએ. દરેક સાઇઝમાં કટોરીનું માપ કેટલું લેવું અને આર્મોલનું માપ કેટલું લેવું તે આપણે ખૂબ જ સરસ રીતે સમજીશું. હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો, જેથી તમે પણ દરેક કટિંગ જોઈ શકો. તો આજે આપણે પેપર કટિંગ કરવાના છીએ, માટે ડબલ ફોલ્ડ પેપર લીધેલું છે અને આ જે બ્લાઉઝ કટિંગ કરવાનું છે તેના મેજરમેન્ટ અહીંયા સ્ક્રીન પર તમે જોઈ શકો છો. જો તમારે પણ અઠ્યાવીસ ચેસ્ટ સાઇઝનું બ્લાઉઝ કટિંગ કરવું છે તો આ બધા સ્ટેપ ફોલો કરી અને બ્લાઉઝનું કટિંગ કરશો તો તમારે પણ ફિટિંગમાં ક્યારેય પ્રોબ્લેમ નહીં થાય. અત્યારે આ બધા જ માપ આપણે માપના બ્લાઉઝ પરથી લીધેલા છે. કટોરી બ્લાઉઝનું માપના બ્લાઉઝ પરથી માપ કેવી રીતે લેવું તેનો વીડિયો આગળ આપેલો છે અને આ વિડીયોની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અને જો તમારે અઠ્યાવીસ ચેસ્ટ સાઇઝના કટોરી બ્લાઉઝનું માપ લેતા શીખવું હોય તો મને કોમેન્ટ કરો. હવે કટોરી બ્લાઉઝનું કટિંગ કરવા માટે સૌપ્રથમ લેન્થનું માર્કિંગ કરીશું. અત્યારે આ સાઇઝ પ્રમાણે સાડા તેર ઇંચ લેન્થ છે, એમાં એક ઇંચ પ્લસ કરી અને માર્કિંગ કરી લઈશું અને આ માર્કિંગ પર આ રીતે લાઇન ડ્રો કરી લઈશું. શોલ્ડરનું માર્કિંગ કરીશું. ડીપ નેક પ્રમાણે શોલ્ડર આઠ ઇંચ છે. અહીંયા જે શોલ્ડર છે તેનો હાફ કરીશું અને હાફ ઇંચ સિલાઈનું પ્લસ કરી માર્કિંગ કરી લઈશું. એ જ માર્કિંગથી આર્મોલનું માપ લેવાનું છે. આ સાઇઝ પ્રમાણે આર્મોલ સાડા ચાર ઇંચ આવશે તો તેનું પણ માર્કિંગ કરી લઈશું. હવે આ લાઇનને આગળ લંબાવીશું અને ત્યાં ચેસ્ટનું માર્કિંગ કરીશું. ચેસ્ટ હોય તેનો ચોથો ભાગ કરીશું અને તેમાં દોઢ ઇંચ સિલાઈનું પ્લસ કરી માર્કિંગ કરી લઈશું. તે જ પ્રમાણે કમરનું માર્કિંગ કરવાનું છે. જે કમર હોય તેનો ચોથો ભાગ કરી એક માર્કિંગ કરી લઈશું. કમરમાં દોઢ ઇંચ ફિટિંગનું અને એક ઇંચ કમરના ટક્સનું એક્સ્ટ્રા લઈશું અને આ બંને માર્કિંગને આ રીતે જોઈન્ટ કરી લઈશું. જ્યારે ડીપ નેકનું કટિંગ કરી રહ્યા છીએ માટે નેક સાઈડ પાંચ ઇંચ જેટલું ડાઉન કરીશું અને આ રીતે લાઇન ડ્રો કરી લઈશું. હવે આટલું થઈ ગયા પછી આર્મોલનું માર્કિંગ કરીશું. આ બ્લાઉઝમાં ડીપ નેક છે માટે આર્મોલ હાફ ઇંચ ડાઉન કરીશું અને આ રીતે ક્રોસ લાઇન ડ્રો કરી લઈશું. હવે સૌપ્રથમ ફ્રન્ટ આર્મોલનું માર્કિંગ કરવાનું છે. અહીંયા અઠ્યાવીસ ચેસ્ટ સાઇઝ છે માટે એક ઇંચમાં એક પોઈન્ટ ઓછું રાખી અને માર્કિંગ કરીશું.
અને આ રીતે એકદમ નજીકથી ફ્રન્ટ આર્મહોલનો શેપ આપીશું. બેક આર્મહોલ માટે હાફ ઇંચ ઉપર બીજું માર્કિંગ કરીશું અને આ રીતે બહારની લાઇનથી શેપ આપીશું. હવે વીડિયો સ્કીપ કર્યા વિના જોજો, જો તમારે આર્મહોલના ફિટિંગમાં પ્રોબ્લેમ થાય છે આ રીતે ફિટિંગ લાઇનથી અંદર પાંચ ઇંચ બીજી લાઇન ડ્રો કરી લઈશું. નીચે ફ્રન્ટ અને બેક આર્મહોલનો શેપ આપ્યો છે તેને પણ આ રીતે ડાઉન કરી લઈશું. તમે પણ આ બંને ટિપ્સ ફોલો કરી અને આર્મહોલનું કટિંગ કરશો તો બ્લાઉઝનું ફિટિંગ ખૂબ જ સરસ આવશે. હવે અહીંયા અઠ્યાવીસ ચેસ્ટ સાઇઝ પ્રમાણે નેકની વિડ્થ પોણા બે ઇંચ લેશું. નેક ડીપ સાડા પાંચ ઇંચ છે તે આ રીતે માર્કિંગ કરીશું અને બોક્સ બનાવી લેશું. કટોરીનો શેપ આપવા માટે એક ઇંચ ઉપર બીજું માર્કિંગ કરી લેશું. હવે બેલ્ટનું માર્કિંગ કરીશું. માપના બ્લાઉઝ પરથી બેલ્ટ દસ ઇંચ છે તો એક ઇંચ પ્લસ કરી અને માર્કિંગ કરી લેશું. આ માર્કિંગ પર આ રીતે સીધી લાઇન ડ્રો કરી લેશું. આટલું થઈ ગયા પછી સૌપ્રથમ બેલ્ટને શેપ આપી લઈશું. આની સાઇઝ છે માટે પોણો ઇંચ ઉપર માર્કિંગ કરીશું અને અહીંયા બે ઇંચ ઉપર માર્કિંગ કરીશું. ત્યાર પછી આ રીતે શેપ આપી લેશું. દરેક સાઇઝ પ્રમાણે કટોરીની સાઇઝ અલગ અલગ હોય છે. અહીંયા અઠ્યાવીસ સાઇઝ પ્રમાણે સાડા ચાર ઇંચ ઉપર કટોરીનું માર્કિંગ કરી લેશું. કટોરીનો શેપ આપતા પહેલાં આર્મહોલ સાઈડથી પણ એક માર્કિંગ કરીશું. પણ પાછળની ગોળાઈથી સવા બે ઇંચ ઉપર આ રીતે માર્કિંગ કરી લેશું. અને હવે આ ત્રણેય પોઈન્ટને જોઈન્ટ કરી કટોરીનો શેપ આપી લેશું. અહીંયા તમે જોઈ શકો છો આપણે ફ્રન્ટ પાર્ટના લગભગ બધા જ માર્કિંગ કરી લીધા છે. ફ્રન્ટ અને બેકમાં જેટલા સરખા કટિંગ કરવાના હોય તે પ્રમાણે કટિંગ કરી લેશું. તમારે વીડિયો બિલકુલ સ્કીપ કર્યા વિના જોવાનો છે, કારણ કે ફ્રન્ટ અને બેકમાં કયા કટિંગ સરખા કરવાના છે અને કયા કટિંગ બંને પાર્ટ અલગ કરી લીધા પછી કરવાના છે તે આપણે આગળ જોવાના છીએ. કટિંગ શરૂ કરતાં પહેલાં અહીંયા આ રીતે પિન લગાવી લેશું, જેનાથી બંને પાર્ટ વ્યવસ્થિત કટિંગ કરી શકાય.
તો આટલું કટિંગ કરી લીધા પછી ફ્રન્ટ અને બેક અલગ કરી લઈશું. અને હવે ફ્રન્ટ પાર્ટના જેટલા માર્કિંગ છે તે પ્રમાણે કટિંગ કરી લઈશું. આ રીતે ફ્રન્ટ પાર્ટનું કટિંગ કરી લીધા પછી નાની કટોરીમાંથી મોટી કટોરી કેવી રીતે બનાવવી, બેલ્ટમાં એક્સ્ટ્રા કેટલું લેવું તે બધું જ આપણે આગળ જોવાના છીએ. પણ તેના પહેલાં બેક નેકનું કટિંગ કરી લઈશું. ફ્રન્ટ નેકમાં આપણે પોણા બે લીધેલું હતું, માટે બેકમાં પણ તેટલું જ લેશું. નેક ડીપ છે તે સાઇઝ પ્રમાણે નવ ઇંચ રાખીશું. અહીંયા નેકનો શેપ આપતા પહેલાં ઉપરની સાઈડ પોણા બે ઇંચ લીધેલું છે, તો અહીંયા નીચે તમે સવા બે ઇંચ અથવા તો અઢી ઇંચ લઈ શકો છો. અહીંયા પણ આ રીતે લાઇન ડ્રો કરી નેકનો શેપ આપી લઈશું. અહીંયા તમે તમારી ચોઈસ પ્રમાણે નેકનો શેપ કોઈ પણ આપી શકો છો. અહીંયા કટિંગ કરેલા બધા જ પાર્ટ સાઈડ પર રાખીશું અને આ બે પાર્ટમાં કટોરી અને બેલ્ટમાં એક્સ્ટ્રા માર્જિન કેવી રીતે લેવું તે જોઈશું. બેલ્ટમાં નીચેની એક જ સાઈડ એક્સ્ટ્રા લેવાનું હોય છે, તો આ રીતે હાફ ઇંચ જેટલું એક્સ્ટ્રા રાખી અને ફરી વખત કટિંગ કરી લઈશું. તમે જોઈ શકો છો આપણે આ રીતે બેલ્ટનું પણ કટિંગ કરી લીધું છે. તો અને હવે કટોરી કટિંગ કરીશું. અહીંયા સાઇઝ પ્રમાણે કટોરી બનાવવા માટે જે કટિંગ કર્યા પછી આ નાની કટોરી છે તેનો યુઝ કરી અને એકદમ ઇઝી મેથડથી આપણે કટોરીનું કટિંગ કરીશું. આ નાની કટોરીને પેપર પર આ રીતે વ્યવસ્થિત ગોઠવી અને પિન કરી લઈશું.
હવે જ્યાં નાની કટોરી છે તેને આ રીતે મેજર ટેપથી માપીશું અને સેન્ટર માર્કિંગ કરી લઈશું અને ત્યાર પછી અહીંયા ઉપરની સાઈડ હાફ ઇંચ કરતાં થોડુંક ઓછું આવે તે પ્રમાણે માર્કિંગ કરી લઈશું અને તેટલું જ માર્કિંગ અહીંયા પણ કરી લઈશું. અત્યારે આપણે અઠ્યાવીસ સાઇઝ પ્રમાણે કટોરી બનાવી રહ્યા છીએ, માટે અહીંયા એક ઇંચ ઉપર માર્કિંગ કરી લઈશું અને તેટલું જ માર્કિંગ અહીંયા પણ કરી લઈશું અને ત્યાર પછી સ્કેલની મદદથી આ રીતે લાઇન ડ્રો કરી લઈશું. હવે જ્યાં સેન્ટર માર્કિંગ કર્યું હતું ત્યાં માર્કિંગ કરવાના છે. નાની કટોરી છે તેની ઉપર એક ઇંચ આવે તે રીતે મેજર ટેપ રાખવાની છે. નીચેની સાઈડ તમે બે ઇંચ અથવા તો સવા બે ઇંચ પણ લઈ શકો છો. તે પ્રમાણે નાની મોટી કટોરીની જરૂર હોય તે પ્રમાણે માપ લેવાનું હોય છે. અહીંયા સેન્ટરથી આ રીતે લાઇન ડ્રો કરી લીધા પછી બંને સાઈડ જોઈન્ટ કરી લઈશું. આટલા માર્કિંગ કરી લીધા પછી હવે કટોરીનો શેપ આપવાનો છે. કટોરીનો શેપ આપવા માટે નેક બાજુથી શરૂ કરીશું અને નીચે સુધી આ રીતે રાઉન્ડ શેપ આપી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કટોરીનો શેપ કેટલો સરસ આવે. લાસ્ટમાં કટોરીના દાંતનું માર્કિંગ કરીશું. કટોરીને આ રીતે ફોલ્ડ કરી લઈશું અને સિલાઈ માર્જિનનું રાખી સૌપ્રથમ જે સાઇઝની કટોરી હતી તેનું માર્કિંગ કરી લઈશું. કટોરી સાડા ચાર ઇંચની હતી તો સવા બે ઇંચ ઉપર માર્કિંગ કરીશું અને આ માર્કિંગથી ઉપર પોણા ત્રણ ઇંચ ઉપર બીજું માર્કિંગ કરીશું.
અને આ રેડી કરેલી કટોરી જ્યારે તમે સિલાઈ કરશો ત્યારે આ રીતે પરફેક્ટ સાઇઝ પ્રમાણે આવી જશે. અહીંયા આપણે અઠ્યાવીસ ચેસ્ટ સાઇઝ પ્રમાણે કટોરી બ્લાઉઝનું કટિંગ કરી લીધું છે. અત્યારે આપણે પેપર કટિંગ કર્યું છે માટે સ્લીવનું કટિંગ નથી બતાવેલું. તમારે સ્લીવ કટિંગમાં પ્રોબ્લેમ થાય છે તો મને કમેન્ટ કરો, આપણે તેના માટે સ્પેશિયલ વીડિયો જોઈશું. તમારે અઠ્યાવીસ ચેસ્ટ સાઇઝનું katori blouse cutting કરવું છે તો આ બધા સ્ટેપ ફોલો કરી એકવાર ચોક્કસથી બ્લાઉઝ બનાવજો. ખૂબ જ સરસ ફિટિંગવાળું બ્લાઉઝ રેડી થશે. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર પણ કરી દેજો. આગળના વિડીયોમાં આપણે ત્રીસ ચેસ્ટ સાઇઝ પ્રમાણે કટોરી બ્લાઉઝનું કટિંગ જોઈશું. Thank you.